S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
Ahmedabad Rath Yatra a journey of miracle પુસ્તકનું વિમોચન. મુખ્યમંત્રી Bhupendra પટેલે Ahmedabad Rath Yatra a journey of miracle પુસ્તકનું વિમોચન ગાંધીનગર ખાતે કર્યું હતું. નિવૃત્ત આઈપીએસ અધિકારી અને અમદાવાદ શહેરના પૂર્વ પોલીસ કમિશનર Sanjay Srivastava, Kamlesh Acharya અને સુશ્રી Rekha Srivastava દ્વારા સહલિખિત આ પુસ્તકનું વિમોચન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને જગન્નાથ મંદિરના મહંત શ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં મુખ્યમંત્રીએ કર્યું હતું. મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે આવનારી પેઢી સાંસ્કૃતિક વિરાસતનું ગૌરવ લઈ શકે તેવા અનેક ઉદાહરણો આ પુસ્તકમાં મળી રહ્યા છે. તેમજ આ પુસ્તકનું આપણી વર્ષોથી યોજાતી સાંસ્કૃતિક વિરાસત સમાન રથયાત્રાને સમજવાની નવી પેઢી માટે ઉત્તમ દસ્તાવેજ સાબિત થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. વર્ષોથી રથયાત્રા સૌના સહિયારા પ્રયાસથી નિર્વિઘ્ને યોજાય છે અને એ કોઈ ચમત્કારથી કમ નથી. સહિયારા પ્રયાસ અને મેનેજમેન્ટના ઉત્તમ ઉદાહરણ સમાન આ રથયાત્રાથી પ્રભુ જગન્નાથજી પ્રત્યક્ષ આસ્થાની નવી પેઢીને વધુ સુદૃઢ થાય તેવા અનેક ઉદાહરણો આ પુસ્તકમાં અવગત કરા કરાવાયા છે. આ પુસ્તકના પ્રસંગો અને ચમત્કારોને તેમણે જગતનું સંચાલન કરતા ઈશ્વરીય શક્તિ ઉપર શ્રદ્ધા આસ્થાને બળવત્તર બનાવનારા ગણાવ્યા છે. આ પ્રસંગે હર્ષ સંઘવીએ પણ જણાવ્યું હતું કે દર વર્ષે અમદાવાદમાં યોજાતી ભગવાન જગન્નાથજીની રથયાત્રા નાગરિકોના આસ્થાનું અને વ્યવસ્થાનું કેન્દ્ર છે. આ પુસ્તક રથયાત્રાની આસ્થા અને વ્યવસ્થા દર્શાવતા અનેક પ્રેરણાદાયી પ્રસંગો તેમાં છે. અમદાવાદ રથયાત્રા દરમિયાન લાખો સંખ્યામાં નાના બાળકોથી લઈ વયોવૃદ્ધ નાગરિકો ભગવાન જગન્નાથજીના દર્શન લાવો લે છે એ એક મોટી આસ્થા છે. સાથે સાથે જ કાયદો અને વ્યવસ્થા માટે પોલીસ તંત્ર ખડે પગે ઉપસ્થિત રહે છે તે પણ એક સુદૃઢ આયોજનનો ભાગ છે. પુસ્તકમાં લખાયેલા અનેક રથયાત્રા સાથે જોડાયેલા વસંત રજબની વાર્તા સાચા અર્થમાં માનવીય ધર્મનું પ્રતીક છે. રથયાત્રામાં દરેક સમાજનું યોગદાન વધ વધે છે. શહેરમાં શાંતિ સલામતીના વાતાવરણનું નિર્માણ થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા હ્યુમન રાઇટ્સ સાથે સોશિયલ પોલિસિંગના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. પુસ્તકમાં તેના ઘણા ઉલ્લેખો કરવામાં આવ્યા છે. જગન્નાથ મંદિર અમદાવાદના મહામંડલેશ્વર શ્રી દિલીપદાસજી મહારાજ, ગુરુ રામેશ્વરદાસજીએ પ્રાસંગિક ઉદ્બોધન કરીને લેખકો લેખકને અભિનંદન આપ્યા હતા. પુસ્તકના લેખક Sanjay Srivastava દ્વારા સૌનું સ્વાગત પુસ્તકની વિગતવાર રૂપરેખા આપવામાં આવી હતી. Kamlesh Acharya દ્વારા પુસ્તકના કેટલાક અંશો લોકો સમક્ષ રજૂ કરાયા હતા, જ્યારે Rekha Srivastava દ્વારા આભાર વિધિ કરાઈ હતી. આ કાર્યક્રમ દરમિયાન ગોસ્વામી હવેલી અસારવા બેઠકના ગોસ્વામી મધુસૂદન લાલજી મહોદય, શ્રી જગન્નાથ મંદિર અમદાવાદના ટ્રસ્ટી મહેન્દ્ર ઝા તેમજ ગીતિકા સહેગલ સહિત વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.